સાસુ અને વહુના સંબંધ એ પ્રેમના પ્રતીક છે. તેઓની વચ્ચે રહેલી મીઠાશ, તેઓની સાથેનું આદરમાન, તેનું સન્માન કરવામાં આવ્યું છે. Vadodara શહેરમાં લોહાણા સેવા મંડળ દ્વારા સાસુ અને વહુના પ્રેમના સંબંધ અંતર્ગત એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, તેઓનું સન્માન કરવામાં આવ્યું છે. વિશેષ ઉપસ્થિતિમાં એક મોટિવેશનલ સ્પીકર નેહલબેન ગઢવી ઉપસ્થિત રહ્યા છે. સાથે જ લોહાણા મંડળના જે પ્રમુખ છે રાજુભાઈ ઠક્કર, તેઓ પણ વિશેષ ઉપસ્થિતિ રહ્યા છે. આ સમાજના અગ્રણીઓની સાથે સાથે લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી આ કાર્યક્રમને શોભાવ્યો છે. શ્રી લોહાણા સેવા મંડળ Vadodara દ્વારા રવિવારે એક અનોખા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રેરણાદાયી બંધનનું સન્માન શીર્ષક હેઠળ યોજાયેલા કાર્યક્રમમાં મહિરેવા લોહાણા જ્ઞાતિના સંયુક્ત પરિવારોમાં રહેતી સાસુ વહુની જોડીનું સન્માન કરવામાં આવ્યું છે. કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ સાસુ અને વહુના પવિત્ર અને પ્રેરણાદાયક સંબંધ બિરદાવવાનો છે. સમાજના બદલાતા પ્રવાહની વચ્ચે સંયુક્ત પરિવારની પરંપરા જાળવી રાખવી, સાથે જ જોડીઓને સન્માનિત કરીને સમાજમાં એક સકારાત્મક સંદેશ આપવાનો એક પ્રયાસ કરવામાં આવ્યો છે. અકોટા ખાતે આવેલા સર સયાજી રાવનગર ગૃહ ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે જાણીતા વક્તા શ્રીમતી નેહલબેન ગઢવી પ્રવચન પણ આપ્યું છે. વ્યવસ્થિત રીતે આ કાર્યક્રમ સંપૂર્ણ થયો છે. નિઃશુલ્ક રાખવામાં આવ્યો છે આ કાર્યક્રમ. પ્રશંસનીય પહેલ એ લોહાણા સમાજ સહિત સમગ્ર Vadodara શહેરમાં ભારે આવકાર પણ મળ્યો છે. કાર્યક્રમમાં આયોજન કરવા માટે ઉપસ્થિત મંત્રી રાજુભાઈ તથા પ્રમુખ રાજુભાઈ ઠક્કર, ઉપપ્રમુખ મનોજભાઈ સાથે સમગ્ર કારોબારી ટીમ ઉપસ્થિત રહી છે. સાસુ અને વહુ સાથે સૌ પરિવારે ફોટો ફ્રેમ આપી સન્માનિત પણ કરવામાં આવ્યા છે.
કાર્યક્રમની શરૂઆત કરીશું એ પહેલા આપણે દીપ પ્રાગટ્ય કરીશું. લોહાણા સેવા મંડળ પ્રમુખશ્રી, મંત્રીશ્રી, ઉપપ્રમુખશ્રી સાથે સાથે છતાં પણ એના લગ્નની તમામ વ્યવસ્થા આ સંસ્થા તરફથી કરવામાં આવે છે.
મિત્રો, આજે એક નવતર પ્રયોગ Vadodara ના આંગણે થઈ રહ્યો છે કે જ્યાં સાસુઓનું સન્માન. મેં વર્ષો સુધી લોકોને કહેતા આવ્યા છું કે આપણે કોઈક ડૉક્ટર બને, એન્જિનિયર બને કે કોઈક મોટી જગ્યાએ બેસીએ તો આપણે દરેક સ્ત્રીનું સન્માન કરીએ છીએ. એ સ્ત્રીનું ક્યારેય સન્માન નથી કર્યું કે જેણે વર્ષો સુધી, સદીઓ સુધી જોઈન્ટ પરિવાર રાખી, સાસુઓ સાથે મળી અને પરિવારને આગળ વધી.
28 નંબર ઇન્દિરાબેન સુમંતીલાલ ઠક્કર. ઇન્દિરાબેન તથા પ્રીતિબેન. C13 અને 14માં બેઠા છે.
તો આવી સ્ત્રીનું પણ સન્માન હોવું જોઈએ કે જે ઘરનું ખોળ ઓઢીને બેઠી રહી, જેથી કરીને ગુજરાતી પુરુષ પોતાનું નામ અને પોતાનું આકાશ રચી શકે.
ઇન્દિરાબેન તથા પ્રીતિબેન.
આવી દરેક સ્ત્રીઓને સન્માનિત કરતી વખતે મને આનંદની લાગણી થાય છે કે જે લોકો સંસ્કૃતિની ચિંતા કરે છે, ઘર તૂટી રહ્યા છે, ગુજરાતી સમાજ તૂટી રહ્યો છે, એવા લોકો જે આવી નિરાશાવાદી વાતો કરે છે એણે ક્યારેક આવી સાસુઓને બેસીને વાત સાંભળવી જોઈએ કે એવી કઈ જડીબુટી છે જેનાથી પરિવાર અને સમાજ એક જ થઈ રહ્યો છે.
આજની યુવા પેઢી માટે શું સંદેશ આપશો?
આ યુવા પેઢી માટે એક જ વસ્તુ કહેવાની છે, જેટલા મૂળ સાથે જોડાયેલા રહેશો એટલું જ વૃક્ષ ઊંચું જશે અને એટલા જ ફળ છે એ રસદાર બનશે.
29 નંબર વીણાબેન દિલીપલાલ ઠક્કર. વીણાબેન અને છાયાબેન જે એક
પ્રેરણાદાયી બંધનનું સન્માન. શ્રી લોહાણા સેવા મંડળ કારેલીબાગ, લોહાણા મહિલા સમાજ માટેનો આ કાર્યક્રમ. આજના આ યુગમાં મોબાઈલનો જમાનો છે અને ખૂબ જ વ્યસ્ત લોકો હોય, એની વચ્ચે પણ અમે સમાજના લગભગ 100થી પણ વધારે પરિવારોમાંથી જઈ અને એવા પરિવારના વહુને સાસુને પસંદ કર્યા છે કે જેઓ એક છત નીચે 10 વર્ષથી રહેતા હોય અને એક જ પરિવારમાં સંયુક્ત રીતે સાથે રહી અને પરિવારને જોડી રાખ્યો હોય, આવા પરિવારોને ભેગા કરી અને આજના દિવસે આ સન્માન કર્યું છે. સાસુને વહુનું સન્માન, જેને કહીએ અમે કે સાક્ષાત લક્ષ્મીનું સન્માન આજના દિવસે સમાજ દ્વારા કરવામાં આવ્યું છે. અને આજના દિવસે નેહલબેન ગઢવી જેઓ મોટિવેશનલ સ્પીકર છે, એમને પણ અહીંયા બોલાવી અને એમનો પણ કાર્યક્રમ રાખ્યો છે. 2 કલાકની સ્પીચ એમની રહેશે. બાકીના બધા જ સમાજના લોકો, અગ્રણીઓ ભેગા થઈ 1200થી પણ વધારે જેવી સંખ્યા આજના દિવસે રજિસ્ટ્રેશન થઈ છે અને કાર્યક્રમમાં 75થી પણ વધારે પરિવાર અત્યારે ઉપસ્થિત છે. તો આવા કાર્યક્રમ સમાજ થકી મૂક્યા અને સમાજે વધાવી લીધા એ બદલ સમાજનો પણ ખૂબ ખૂબ આભાર અને આવા ને આવા સંયુક્ત પરિવારમાં લોકો જીવતા રહે એવી શુભેચ્છા પાઠવીએ છીએ.
શું કહેશો, આજના સમયમાં જે સાસુ વહુની જે તકરાર થઈ રહી છે તેને લઈને આ પ્રેરણાદૂત કાર્યક્રમ છે?
એના માટેનો જ આ એક પ્રેરણા અને એક વિચાર વડીલો દ્વારા અમે મૂક્યો વડીલો પાસે અને વડીલોએ વધાવી લીધો કે ભાઈ, આજના સમયમાં આ બધું જરૂરી છે અને સમાજને પણ એક ઉદાહરણ પૂરું થાય એવો એક આ દાખલો છે. તો 100 પરિવાર જ્યારે ભાગ લેતો હોય એટલે ચોક્કસપણે કહીએ કે અમારા 1800 જેટલા સભ્યો છે એમાંથી 100 ફેમિલીએ ભાગ લીધો છે. એટલે કદાચ આગામી દિવસોમાં પણ આવા જ કાર્યક્રમો થકી સમાજને કંઈક પ્રેરણા આપતા કાર્યક્રમ કરીશું એવી ચોક્કસ શુભેચ્છાઓ પાઠવીએ છીએ.
કેવી રીતના આ લોકો જોડે રહેતા હતા આજના જે સમયમાં?
આજના સમયમાં પારિવારિક લાગણીઓ સાથે જોડે રહેવું અને લોકોને પરિવારમાં જોડી રાખવા, કારણ કે બે દીકરા થાય, બે વહુ થાય એટલે બધા છૂટા પડતા હોય, અલગ રહેતા હોય, પણ એવા સમયમાં પણ પરિવારને જોડી રાખવો એવી રીતે અમે બધું સિલેક્શન કરીને એમનો 75 જેટલા પરિવારોનું સિલેક્શન થયું છે અને એમનું આજે સન્માન કરવામાં આવ્યું છે.
આજની યુવા પેઢીને શું સંદેશ આપશો?
યુવા પેઢીને ચોક્કસપણે કહીએ કે જે તમારું ચોક્કસ તમારું જીવન મહત્ત્વનું છે, પણ એની સાથે સાથે મા બાપ પણ એટલા જ મહત્ત્વના છે, સાસુ સસરા પણ એટલા જ મહત્ત્વના છે. દીકરીનું પણ જ્યારે મેરેજ થતું હોય તો દીકરીને પણ અમે એક શીખ આપીએ કે આજના સમયે તમારી સાસુને સાથે લઈ, સસરાને સાથે લઈ અને તમે એ લોકોની પણ સેવા કરો અને એમને પણ સાથે જોડી રાખો. પરિવાર સંયુક્ત રીતે રહેશે તો જ સુખી રહેવાશે એવું ચોક્કસપણે અમારું માનવું છે.